રામ રામ દિલીપભાઈ, જીતુભાઈ રામ રામ.
રામ રામ.
રામ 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 રામ.
મિત્રો, ચાર અગિયાર બે હજાર પચીસના રોજ દડવા ગામ અને જસદણ તાલુકો, દિલીપભાઈ ખેડૂત અને જીતુભાઈ એક વેપારી, જેમને વેરાયટી મહામારી આફતોના આવરણો વિશે કોઈ દરેકને ખબર છે કે પચીસની સાલમાં જે મુશ્કેલીઓ ખેડૂતોએ ભોગવી અને ક્યાંક ને ક્યાંક બિયારણને લઈ અને માવજતને પ્રાયોરિટી આપી હોય ખેડૂતોએ, છતાંય કપાસ સુકાઈ ગયા અને પાંચ મણથી લઈને પંદર મણ નથી થાય એમ. તો દરેક ફિલ્ડ ઉપર કમાલની જ વાત, પૂરા ગુજરાતની અંદર કોઈ પણ વિસ્તાર એરિયામાં હોય ખેડૂતો જ અભિપ્રાય આપે છે. મિત્રો, ફિલ્ડ ઉપરથી એવી જ એક નબળી જમીન અને આફતોના આવરણો વિશે આ કપાસમાં દિલીપભાઈ જ વિશેષ વાત કરી છે. કેટલા મણ ઉતરે એમ છે સોળ ગુઠાના વીઘામાં અને કેટલા વર્ષથી આ સતત કમાલ વાવે છે અને રિપીટ શું કામ કરે છે વાવેતરમાં. દિલીપભાઈ, વેરાયટી કેવી લાગી તમને આ અને વીણી કેટલી આવશે
હા, રામ રામ. આ હારી પંદરક મણની છે અટાણ.
એમ, અને પરિસ્થિતિઓ બીજા ફિલ્ડની અને આમાં શા માટે સારું કયો છો તમે?
આ લાલય નો થયો ને હુકાણોય નહીં.
બરોબર. અને વરસાદ કેવા પડ્યા તમારા ગામમાં?
વરસાદ તો સારા પડ્યા બધાને તો ઓમ ઓછો, ઓમ કાયમી ચાલુ જ રહ્યો ને.
બરોબર. તો સતત ઝાઝા ફિલ્ડ, ઝાઝા ખેતરોના અલગ અલગ બિયારણોની બીજાને શું પરિસ્થિતિઓ કપાસમાં?
એ તો પીળા પડી ગયા.
સુકાઈ ગયા. આ કેટલા મણની અપેક્ષા છે ઉતારાની?
આ ત્રીસેક મણનો આવી છે.
એમ નવી ફૂટ મૂકી દીધી છે.
હા,
જીતુભાઈ, ખરેખર કેમ છે વેરાયટી?
ખરેખર કપાસ બહુ સારો છે. આ અંદર જુઓ, કારણ કે આ લીલો કપાસ છે, આટલું ઝીંડવું છે, બરોબર.
હા,
અને આ એક છોડવાની વાત નથી, આખો ઘેરો એવો છે, ક્યાંય પણ આમાં નથી.
ક્યાંય પણ તમે આખા ખેતરમાં આટો મારો સુકારો છે?
હા, પાછો અમુક કપામાં એવું હોય ફાલ ન લાગ્યો હોય ને લીલો હોય, પણ આમાં ઝીંડવા જુઓ તમે, કેટલા ઝીંડવા છે.
મિત્રો, ખેડૂત અભિપ્રાય આપશે કેટલા વર્ષથી આ કમાલ વાવે છે અને સતત ત્રીજા વર્ષે પણ વાવેતર પછી એને શા માટે વેરાયટી સારી? દિલીપભાઈ, કેટલા વર્ષથી આ કમાલને વાવો છો?
આ ત્રીજું વર્ષ.
આવતા વર્ષે કયું બિયારણ પસંદ કરશો?
આવડું આજ હોય ને હવે,
તો ખેડૂત માટે એક નવી અને આશા જગાવતી અને ઉત્પાદન આપતી ખરેખર બીજી કોઈ વેરાયટી તમારી નજરમાં ખરી
બીજી ન હોય.
એમ? વિશેષ કાંઈ જીતુભાઈ હોય તો બોલો.
નહીં, આ કપાસ બહુ સારો છે.
મિત્રો, સહેલી સફળતાની વાત અને વિશેષ કાંઈ પણ ખેડૂત ન કહી શકે અને હજી કાંઈ આશા નવા બિયારણની ન હોય અને વાત જ્યારે પૂર્ણ સંતોષની આવતી હોય ત્યારે ખેડૂત જ એક અભિપ્રાય આપી શકે.
અત્યારે રાખીને આમ જોઈએ આખો આખો ઘેરો.
આખું ફિલ્ડ જોવો, પછી વાત કરી દઉં તમને આની ગુણવત્તાની. તો જીતુભાઈ, આની અંદર વીણાટ વજન કેવું છે?
વજન સારું છે, આઠ નવ નવ પેશી છે. આમ જો સીધું વ્યૂ આવે છે તરત.
ઝીંડવાની સાઈઝ
ઝીંડિયા ઝીંડવાની સાઈઝ એ મોટી છે.
તમે આ લાગત ઝીંડવું કેટલું છે ને એ જ બતાવો.
આ આ લાગે ઝીંડવું જો, આ એક છોડવાની વાત નથી.
ઊભા રહ્યો, આનું ડોકાનું ઝીંડવાનું સિરીઝ બતાવો તમે.
આ ડોકાની સિરીઝ જુઓ, આ જુઓ, હમ અંદર
પછી આપણે એક કામ કરી લઈ, બિલકુલ વૈસી આવતા રહ્યો. મિત્રો, આખો કપાસ ઊંધો પડી ગયો છે, આ છોડ ઊંધો પડી ગયો છે અને તમે સીધો કરો તો જીતુભાઈ
આ જો, આના ઝીંડવા જો ડોકાના. બીજી તો એક મેન ખાસિયત એ છે, આઠ દસ દિવસ વરસાદ વર્યો તો આ લીલો છે, આટલું ઝીંડવું છે, એટલો ફાટી ગયો છે.
આવો, વસો વૈસ આવો.
હવે આ આ બિલકુલ મધ્યસ્થીમાં બતાવો કપાસ. સિરીઝ કેવી છે?
આ સિરીઝ જુઓ ને, પણ આ દેખાય જ છે સામે આ ઝીંડવાની સિરીઝ આ જો.